બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે બોટાદ, એ તુલસીનગર બે રામદેવપીર રામામંડળ તરફથી એમ કહેવાય કે નોમ દશમ અગિયારસ નો જબરજસ્ત રામદેવપીર મહારાજનો ઉત્સવ રાખવામાં આવેલ છે. અને ઉત્સવની માલપા કહેવા જાય તો નોમના દિવસે નેજા ઉત્સવ, દશમના દિવસે મારા બાર બીજના ધણીનો રામદેવપીર મહારાજનો એમ કહેવાય કે જન્મ ઉત્સવ, અને અગિયારસના દિવસે બાર બીજના ધણીનો રામદેવપીર મહારાજનો એમ કહેવાય કે બોટાદ શહેરની માલપા વરઘોડો. પણ એટલું જ નહીં, એ બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે બોટાદ તરફથી તુલસીનગર વિસ્તારની માલપા એમ કહેવાય કે જબરજસ્ત મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલ છે. બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે એના તરફથી એ તુલસીનગર બે ની માલપા અગિયારસના દિવસે, એટલે કે જેની તારીખ કહેવા જઈએ તો ચૌદ તારીખ સાહેબ, એ ચૌદ તારીખના દિવસે તુલસીનગર બે વિસ્તારની માલપા મહાપ્રસાદ. અને મહાપ્રસાદ કોને આપણે કહી શકાય કે જેની માલપા કોઈ માણસોની સંખ્યા ગણતરી રૂપ ન હોય સાહેબ. આપણે હમણાં કદાચ આપણે આયોજન હોય ભાઈ પાંચ હજાર માણસની રસોઈ બનાવી તો એ પાંચ હજાર માણસની રસોઈ આપણે કહી શકીએ, દસ હજાર માણસની રસોઈ કહી શકીએ, પણ મહાપ્રસાદ એને જ કહી શકાય કે જેની શરૂ મહાપ્રસાદ શરૂ થાય ને પૂરું થાય ને ત્યાં સુધીમાં કોઈ માણસની ગણતરી ન હોય. ગયા વર્ષે મહેમાન જમાડ્યું હતું, દસ થી બાર હજાર મહેમાન ત્યાં જમ્યું હતું મહાપ્રસાદની માલપા. અને આ વર્ષે મહાપ્રસાદની માલપા એમને ટાર્ગેટ કાઢ્યો કે લાલભાઈ અમારે મહાપ્રસાદની માલપા છે ને આ વખતે ઓછામાં ઓછું મહાપ્રસાદની માલપા અમે પંદર થી વીસ હજાર માણસનો ટાર્ગેટ કાઢ્યો છે. એટલો તો મહાપ્રસાદની માલપા અમારે પ્રસાદ બનાવવાનો જ છે, પણ હજી કદાચ વીસ હજાર નહીં અને કદાચ ત્રીસ હજાર માણસનો પ્રસાદ બનાવવાનો થાય ને તો તુલસીનગર બે બોટાદ તરફથી મારા બાપ એની તૈયારી છે. એટલા માટે બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે વતી નેજા ઉત્સવની માલપા આવી શકો નો આવી શકો નો પ્રોબ્લેમ, જન્મ ઉત્સવની માલપા પોગી શકો નો પોગી શકો નો પ્રોબ્લેમ, વરઘોડાની માલપા પોગાય નો પોગાય નો પ્રોબ્લેમ, પણ સાંજના ચાર વાગ્યાથી તે રાતના કદાચ બાર વાગી જાય ને ત્યાં સુધી મહાપ્રસાદ ચાલુ છે. તો ખાસ કરીને બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે તરફથી એ મહાપ્રસાદની માલપા મારા બાપ પધારવા માટે બાબા રામદેવ રામામંડળ બે બોટાદ અને તુલસીનગર બે તરફથી બધાને મહાપ્રસાદની માલપા હાર્દિક અને હાર્દિક આમંત્રણ છે. ખાસ કરીને બધાય પધારજો. જય માતાજી, જય મોગલ. અને તુલસીનગર બે રામામંડળ એટલે કે બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે બોટાદ, એ અમારે બાબુભાઈ સોનાગરા અને તેમના મંડળ વતી મારા બાપ એ આયા એકવીસો.
અને એકવીસ રૂપિયા બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે તરફથી ભેટ આપે. તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો મારા બાપ. અને આપણા આખે આખા મંડળને અને આખા મંડળના જેટલો પરિવાર હોય એ તમામે તમામને બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે બોટાદ વતી બધાને મહાપ્રસાદની માલપા, જન્મ ઉત્સવની માલપા, વરઘોડાની માલપા અને નેજા ઉત્સવની માલપા બધાને હાર્દિક અને હાર્દિક આમંત્રણ છે. તો ખાસ કરીને અવશ્ય બધા ટાઈમ લઈને પધારજો. જય રામાપીર.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે. લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.